ચોલી મેં ખોલાવી છે. કલર તો બીજો હતો ને એ વિયો ગયો, મસ્ત કલર હતો. જો કેટલા વાળી છે ભાઈ?
પચીસો કેવી છે બેન? ભાવ ભાવ
પચીસો કે છે, ભાવ થઈ જાય. કે મસ્ત છે. જો હાડી બતાવું તમને, આમાં રવિવારીમાં હાડી કઈ ઘટે નહીં એવી આવે. આમ જો આ હાડી કેટલા વાળી છે ભાઈ?
આઠ હજાર પાંચસો.
આઠ હજાર પાંચસો.
દોરો પણ નુકસાન ન
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? આવ્યો કે મજામાં જશો? મારા ન્યૂ બ્લોગમાં તમારા બધાનું welcome છે. બધાને ગુડ મોર્નિંગ, જય મા મોગલ. અને આજે તો જો પોણા અગિયાર હવા અગિયાર થયા છે, બ્લોગ શરૂ કરી દીધો છે. અને અત્યારે છે ને મારે જવાનું છે બહાર. જો મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ અને જાગીને છે ને આ માલ હતો પૂરો કરવાનો, તો એ બધો પૂરો કર્યો. પછી હવે અત્યારે જવાનું છે રવિવારીમાં, એક હાડી લેવાની છે મારા કાકાની છોકરીની, તો લેવા જાઉં છું. હાડી કન્ટિન્યુ રહેજો. જો કે જેવું શૂટ થાય એવું કરી, કેમ કે ત્યાં ટ્રાફિક બહુ હોય કે ને એટલા માટે થોડુંક ધ્યાન રાખવું પડે. હારો લો કન્ટિન્યુ રહેજો. હું ફટાફટ એમ કેમ કે અત્યારે અગિયાર તો વાગી ગયા છે, મારે બાર વાગે તો પાછું વી આવવાનું છે, આવીને જમવાનું બનાવવાનું છે, તો મોડું થશે એટલે ફટાફટ છે ને પેલા જી આવું. હાલો કન્ટિન્યુ. આવી ગઈ માર્કેટ, રોડ ટપ્પાનો છે મારે. અંદર આવતા જ તે મને છે ને પર્સ ગમી ગયા. આમ જો કેટલા બધા પર્સ છે, જે જોવે ને સો રૂપિયા, સો રૂપિયા વાળા જ છે બધા. તો જો મેં આ પસંદ કર્યું છે. કેવા મસ્ત મસ્ત ટેડી છે બધા, કાંઈ ઘટે નહીં હો. આમ જો કેવા મસ્ત મસ્ત છે. હાડી બતાવું તમને, આમાં રવિવારીમાં હાડી કઈ ઘટે નહીં એવી આવે. આમ જો આ હાડી કેટલા વાળી છે ભાઈ?
આઠ હજાર પાંચસો.
આઠ હજાર પાંચસો.
દોરો પણ નુકસાન ન આવે.
દુકાનમાં ન મળે ને એવી
કામકાજ છે.
નવી નીકળેલી છે હાડી. તો જો કે લાટ બધી છે,
પછી ભાવ બરાબર છે. છેલ્લા સાડા પાંચ
જો કેટલી બધી છે, પાંચ હજાર, છ હજાર, ચાર હજાર એવી જ છે.
આમાં કેટલા કલર છે?
આના કેટલા કહે છે કહું? પચીસો કહે છે. આ મસ્ત છે જો
ડબલ કલર આવે.
ચૂડા મારા હાથમાં આવી ગયો. આ કેટલો મસ્ત મસ્ત છે.
બ્લોગ બનાવો તમે?
હા, મસ્ત જુડો છે. કેટલા વાળું છે આ? નવસો રૂપિયા કે છે. વસ્તુ તો જો લાડ બધી છે. કંદોરા ઓય કોલો કંદોરા લાવો તો. હા જોઈએ.
ધ્યાન રાખ.
હું તો આ બધું જોવા જ આવી છું, મારે કાંઈ લેવાનું નહોતું, પણ તમને બતાવું છું. એમાં છે ને બધી વસ્તુનો અલગ અલગ ભાવ છે, પણ વસ્તુ સારી આવે એવી ને એવી રે, કાંઈ થાય નહીં. આ નાના જોડાનું છે ભાઈ? ચારસો વાળા છે. જો પણ આમ જો શિયાળો શરૂ થઈ ગયો ને તો કેવા કેવા મસ્ત મસ્ત બ્લેન્કેટ મળે છે. આમ જો ગાલીસા કેટલા મસ્ત છે, જો કલર એટલા મસ્ત છે બધા. જો હાલો આનો એકનો ભાવ પૂછું, હું તમને કહું. આનું છે ભાઈ? ત્રણ હજાર. અલગ અલગ ભાવના હોય બધા હો. એ તો પછી અત્યારે તો ભાવ કે લાટ, પણ આપણે લેવો હોય ને તો ભાવ કરાવીને તો થઈ જાય. જો જેકેટ છે લાટ બધા, જો જરા કેટલા બધા છે અલગ અલગ. ચોલી મેં ખોલાવી છે, કલર તો બીજો હતો ને એ વીયો ગયો, મસ્ત કલર હતો. જો કેટલા વાળી છે ભાઈ? પચીસો કે છે, ભાવ થઈ જાય. એ મસ્ત છે જો, ઢગલા ને ઢગલા વેસા. ફ્રેન્ડ્સ, આ હાડી લેવાની મારે મગાવેલી છે. સો મસ્ત મસ્ત પસંદ કરી લીધી છે. આવી જરા લેવાની ગ્રીન કલરની, એટલે જો
આ ગ્રીન લાવો તો.
ફટાફટ ઘરે હાલવા મળું, કેમ કે રસોઈ બનાવવાનો ટાઈમ. હું ઘરે વી આવી છું, આ વસ્તુ લાવી છું, હાડી, પછી ઓલું પર્સ લીધું હતું ઈ. બીજું તો જો કે કાંઈ લીધું નથી. મારે તો બહુ હમણાં શરૂ ને શરૂ જ હોય. આ હાઈતમ આઠમને દિવાળીમાં લઈ લીધું એટલે અત્યારે કાંઈ લેવાનું છે નહીં, લેવાનું થાશે ત્યારે કે. અમારા જીયાસભાઈને કાજલબેન શું કે નીચે ખબર? ઈ કે તમે સોનલબેન કેવી ધમકી મારી ગયા જીયાનને, ઈ કે જીયાન નીચે નથી ઉતરો, ઈ કે અહીં મારા ઘરે નથી આવ્યો. પણ હકીકતે મેં હાસીને એને એમ જ કીધું, જો અમે નીચે ઉતરો ને તો તને મેં કીધું મારી મારી ધોઈ નાખી, એમ કહીને જ ગઈ હતી. એટલા માટે ભાઈ ઉતર્યા નહીં ને. આમ જુઓ જીયાસભાઈ શું કરો છો, રમો છો? એને આવું હું દઈ ગઈ હતી. મેં કીધું તારે છે ને આમાં ટાઈમ વિયો જાય, આવું બધું છે ને એ રમતો તો આમાં બધું માછલી બનાવવાની આવે ને એવું બધું આવે. કા જીયાસ? જો આ પેડ રહ્યા છે, એ પેડમાં છે ને આમ ગોઠવવાનું હોય, ગોઠવી દઈ ને એટલે એને એમાં બની જાય બધું. ક્યાં જીવ? તો જીયાસભાઈને આવું હું દઈને ગઈ હતી મહેનત વાળું કામ. ફોન તો પડ્યો હતો આમાં, પણ એમાં છે ને વાઈફાઈ હતું નહીં. કે તો જીયાસ મમ્મી વાઈફાઈ કરીને ગઈ નહીં એમાં
મમ્મી, આ સોડાનું ગોટી તો.
એનો ગોતી દો, ઊભો રે. હાલો હવે છે ને એક સાડા બાર વાગી ગયા છે ઓલરેડી. હવે રસોઈ બનાવું કે કપડાં ધોઉં? બોલો તમે કયો એ કરું. તમે તો કાંઈ નહીં કયો, મારે જ કરવાનું છે. ફટાફટ પેલા રસોઈ બનાવી નાખું, કેમ કે કોણ ક્યારે જમવા નક્કી ન હોય. આશીષભાઈ તો ખાલી હવાર આવ્યા હતા, નાઈ ધોઈને વીઆઈ ગયા. મેં અમારે એનું જમવાનું એ બનાવવાનું હતું. જો આ મારા દેર આવ્યો ને રૂમ લઈને, એની વાત કરું છું. એનું જમવાનું એ બનાવવાનું હતું, પણ એ અહીંયા રૂમે ડાયરેક્ટ ઉતર્યા છે, તો એ કે હવે અમે સાંજે આવશું. તો અત્યારે હું ફટાફટ પેલા રસોઈ બનાવી નાખું, કપડાં ધોઈ અને મારા રૂમે જવાનું છે. ત્યાં રૂમનું કામ થોડુંક કરાવવું પડશે, ગોઠવવાની છે. તો એ પછી જાઓ. એ લોકો અત્યારે જમવા એને કાકાનું ઘર છે ને ત્યાં જવાના છે અત્યારે બપોરનું જમવા, સાંજે અહીંયા આવશે. હાલો, હું મારું કામ પૂરું કરી દઉં. આ માલ દેવાનો છે ને ઘડી મારી દઉં ફટાફટ. હાલો, હાલે શરૂ કરી દે.
મમ્મી, આ નવી હાડી લાવી મમ્મી.
આમ જો ફ્રેન્ડ્સ, આવી હાડી છે. ત્યારે છે ને બહુ મેં હરખી તમને કઈ બતાવી નહોતી ત્યાં, કેમ કે બેનને હરખી એમ કે લાગે આવે એમ હતું નહીં ગળદીમાં. તો કેવી મસ્ત છે. આ અમારા મનીષા બેને મગાવેલી છે, એટલે એની હાટું લેવા ગઈ હતી હું. મારે તો હાડીઓની તાયણ જ નથી, એટલે આ તો એને મગાવેલી હતી, તો મેં કીધું લઈ આવો. કેવી લાગી તમને કહેજો.
હારી.
હારી ને જીયાસભાઈને હારી લાગી જો.
તમે પેન્સ તમને હારી આગી ને હારી તો હાઈક કરી દેશો.
ઓકે, જો જીયાંશ કે ને એ વાત ફ્રેન્ડ્સ થોડીક તમે માનજો કા જીયાંશ?
હા.
હા, હારું હાલો, હવે આપણું કામ પતાવી દઈએ બધું.
હા.
જો વાસણ કચરા પોતું બધું કામ કરી નાખ્યું. અમારો હીરો તો તૈયાર થઈ ગયો છે. અ હીરો, ક્યાં જવાનું છે?
માં હેપો ભાઈ પણ છે એની હારે.
ભાઈબંધના ઘરે જવાનું છે. ક્યાં? આ આવ્યા છે ને આશીષભાઈ ની તેને રૂમે જાય છે થોડુંક કામ ને એવું કરાવવા. હવે એને તો જો કે કરી તો નાખ્યું છે, હવાના કરે જ છે. સારું હાલો, કન્ટિન્યુ રહેજો. ફ્રેન્ડ્સ, અંજલીમાં પહોંચી ગયા. જો અહીંયા રૂમ રાખેલી છે અમારા દેરે. ફ્રેન્ડ્સ, જો ફ્લેટમાં પાર્કિંગ છે નીચે. આ ફ્લેટ જીયાંશભાઈ તમારે સડવાય મળ્યા. માં ગયેલા છે ને બપોરે સંબંધીના ઘરે, ન્યા છે. તો અહીંયા છે ને અમારા બા રે છે, શાંતુબા ભૂતનાથ વાળા. હવે એના ઘરે મેં આટો મારી આવી, બીજું હું જમા જીયાંશ આયા રાધિકાબેનની રૂમે. અત્યારે તો રૂમ ધોવાનું કામ ચાલુ છે. તો કે ધોવાય જ ગઈ ક્યાં ને લાઇટ નહોતી, લાઇટ માટે કલાક દોઢ કલાક તો અહીંયા ખોટી થયા. આ બેન જો અમારે ક્યારના પાણી રેડે છે. સામાન લેવા ગયા છે, નીચે પીડ્યો છે. તો આ છોકરા જો અમારે બધા બે ગયા. તો આ રૂમ છે આવી, રાધિકા બેનની રૂમ આવી છે. જો સારી છે આ રૂમ છે. આ રસોડું છે, આ રસોડું છે. જો મસ્ત છે પ્લેટફોર્મ વાળું. જો આ ટોયલેટ બાથરૂમ આવી છે રૂમ ભાઈ, સારી છે મસ્ત.